નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5માં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ સીએટીની પરીક્ષા એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકે અને સીએટીની પરીક્ષાના મેરિટમાં આવી શકે તેના માટે આપણે ગણિતની પ્રશ્ન બેંક રજૂ કરી રહ્યા છીએ. સાથે આ ઉપરાંત આપણે પર્યાવરણ વિશેના પ્રશ્નોની ઘણા બધા વિડીયો બનાવ્યા છે, તો એ વિડીયો પણ આપ સીએટીનું જે પ્લેલિસ્ટ છે તેમાં જઈને જોઈ શકો છો. આ ઉપરાંત સીએટીનું પેપર સોલ્યુશન પણ આપણે મૂકેલા છે, તો તમામ વિડીયો જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આ ઉપરાંત આપણે ગણિતના પણ તાર્કિક શક્તિના જે પણ પ્રશ્ન પૂછાય છે, તર્ક શક્તિના, તો એના વિડીયો પણ બનાવેલ છે, તો એ વિડીયો પણ આ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો 51 નંબરનો પ્રશ્ન છે, 1 મીટર દોરીના 4 સરખા ટુકડા કરવામાં આવે છે, તો તે પૈકી એક ટુકડાનું માપ ખાલી જગ્યા થાય. તો 1 મીટર દોરી છે એનો મતલબ એ કે 100 સેન્ટીમીટર થાય છે, કારણ કે નીચે તમે જોઈ શકો છો જવાબ જે આપેલા છે બધા સેન્ટીમીટરમાં આપેલા છે. તો 1 મીટર દોરીના 4 સરખા ટુકડા કરવામાં આવે છે, તો 100ના 4 ભાગ કરવાના છે. તો 100 ભાગ્યા 4 કરશો એટલે તમારો જવાબ એકદમ સહેલો છે, મળી જશે. તો 25 સેન્ટીમીટર જવાબ આવશે, તો એ જવાબ સાચો છે. 52 નંબરનો પ્રશ્ન છે. 52 નંબરનો પ્રશ્ન છે, પંકજ વન ડે ક્રિકેટ મેચમાં 186 રન બનાવે છે, તેને બેવડી સદી કરવા વધુ કેટલા રનની જરૂર છે? તો આમાં તમારે બેવડી સદી જે શબ્દ આપેલો છે એ સમજવાની જરૂર છે. તો બેવડી સદી એટલે 200 રન, બરાબર? સદી એટલે 100 રન અને બેવડી એટલે 200 રન. તો જે 200 રન કરવાની એની ઈચ્છા છે અને અત્યારે 186 રન કરી દીધા છે, તો હવે કેટલા રન બનાવે તો 200 થાય? તો સીધી બાદબાકી કરશો તો જવાબ મળી જશે, એટલે કે 14 રન ઘટે છે. તો એનો મતલબ એ કે 14 રન કરશે તો જે છે એ બેવડી સદી કરી શકશે. તો સાચો જે જવાબ છે એ બી આવશે, એટલે કે બી સાચો જવાબ છે. ત્યારબાદ 53 નંબરનો પ્રશ્ન છે. 53 નંબરનો પ્રશ્ન છે, એક શાળામાં 385 બાળકો છે, જેમાંથી 115 બાળકો પ્રવાસે ગયા છે, તો પ્રવાસમાં ન ગયેલા બાળકોની સંખ્યા કેટલી થાય? તો આવા દાખલા પૂછાતા હોય એ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, આ ચારમાંથી એક પ્રક્રિયા કરવાની થાય છે. તો અહીં કઈ પ્રક્રિયા કરવાની છે તમારે સમજવું જરૂરી છે. તો અહીં બાદબાકીની પ્રક્રિયા કરવાની થાય છે. તો 385 બાળકો જે છે એ પ્રવાસમાં જાય છે અને 115 બાળકો છે એ પ્રવાસમાં જાય છે ને 385 કુલ બાળકો છે. તો હવે શાળામાં કેટલા રહે છે? તો અહીં બાદબાકી કરશો તો તમારો જવાબ જે છે એ મળી જશે. તો તમારો જવાબ 270 આવશે. તો જે પ્રશ્ન છે એમાં ડી જવાબ સાચો છે, એટલે કે ઓપ્શન બી છે જે 270 એ જવાબ સાચો છે. તો 53માં બી આવશે. 54 નંબરનો પ્રશ્ન છે, સોનલ 125 રૂપિયાનું પુસ્તક ખરીદે છે. તે દુકાનદારને 200 રૂપિયા આપે છે. દુકાનદાર તેને 55 રૂપિયા પાછા આપે છે. તો દુકાનદારે તેને કેટલા રૂપિયા ઓછા આપ્યા? તો અહીં પણ તમારે બાદબાકી કરવાની છે. તો 200 ઓછા તમે 125 કરશો તો તમારો જે જવાબ છે એ તમને મળશે. તો 200 ઓછા 125 કરશો તો 75 જવાબ આવે છે અને ખરેખર 55 રૂપિયા આપી દે છે. તો 75 ઓછા ફરીથી 55 કરવાના છે. તો એનો મતલબ એ કે 20 રૂપિયા ઓછા આપે છે. તો જે સાચો જવાબ છે એ 20 આવશે. ત્યારબાદ 55 નંબરનો પ્રશ્ન છે. તો જે 55 નંબરનો પ્રશ્ન છે એમાં 384માંથી 243 બાદ કરતાં 141 બાકી રહે. તો 243માં 141 ઉમેરતા કેટલા થાય? તો પ્રશ્ન તમને ગૂંચવવા માટે મૂકેલો છે, તો આપણે આગળનું વાંચવાની જરૂર નથી. 243માંથી 141 સીધા છે અને ઉમેરો કરવાનો છે, એટલે કે સરવાળો કરવાનો છે. તો 243 વત્તા 141 કેટલા થાય એ આપણે સરવાળો કરશું તો ખબર પડી જશે. તો જે જવાબ છે 3 ને 1 4, 4 ને 4 8 થશે, 2 ને 1 3 થશે. તો 384 જવાબ આપણો આવે છે, બરાબર? 3 ને 1 4. તો સરવાળો તમે કરશો તો 384 જવાબ આવશે. તો ડી જવાબ સાચો છે. ત્યારબાદ 56 નંબરનો પ્રશ્ન છે, 245 અને 355નો સરવાળો 600 થાય છે. તો 600માંથી 245 બાદ કરતાં કેટલા મળે? તો સરવાળો અહીંયા આપેલો છે અને બાદબાકી કરવાની છે. તો બાદબાકી કરશો તો ખ્યાલ આવશે કે 600માંથી 245 બાદ કરો છો તો ખરેખર કેટલા મળે છે. તો દસકો લેવાની જરૂર પડશે. 10માંથી 5 જાય તો 5, અહીં દસકો લીધો છે એટલે 100માંથી 10 ઓછા થશે એટલે 90 રહેશે. તો 90માંથી 40 જાય તો કેટલા વધે છે? તો કે 50 વધે છે. પછી 600માંથી 200 જાય તો કેટલા વધે છે? તો અહીં દસકો લીધો છે એટલે 500 વધશે. તો 500માંથી 200 જાય તો કેટલા વધે છે? તો કે 300. તો આ રીતે 355 જવાબ આવશે. તો એ જવાબ સાચો છે, 355. ત્યારબાદ 57 નંબરનો પ્રશ્ન છે, ચોરસમાં અલગ અલગ સંખ્યાઓ આપેલી છે. અહીં કુલ સરવાળો 48 થાય છે, તો પ્રશ્નાર્થમાં કયો અંક આવે? તો આ બધી જે સંખ્યાઓ આપેલી છે એનો સરવાળો 48 થાય છે અને વચ્ચે જે ખાનું ખાલી છે ત્યાં કયો જવાબ આવે આપણે જોવાનો છે. તો આ જે ચોરસ આપેલું છે એનો કુલ સરવાળો 48 થાય છે એવું આપણને કહી દીધું છે. અને અત્યારે ખરેખર હાલ તમે આ બધી જ સંખ્યા આપેલી છે, આ બધી જ સંખ્યાનો સરવાળો કરશો તો 24 થાય છે. તો જે પ્રશ્નાર્થ છે એમાં હજુ પણ કેટલા ઘટે છે? તો કે 24 ઘટે છે. તો આ રીતે તમે પ્રક્રિયા કરીને આ દાખલો ગણી શકો છો. તો આપણો જે સાચો જવાબ છે એ બી, એટલે કે 24 આવશે. ત્યારબાદ 58 નંબરનો પ્રશ્ન છે, મહિનામાં અમાસ કેટલી વખત આવે છે? તો એક મહિનામાં અમાસ એક વખત આવે છે. તો બિલકુલ સહેલો પ્રશ્ન છે. અમાસનું બીજું નામ અંધારિયું છે. તો કે જે કૃષ્ણ પક્ષ હોય છે એ કેટલી વખત આવે છે? તો કે એક વખત આવે છે. 59મો પ્રશ્ન છે, તો પર્વને 8 વર્ષ થયા છે તો તે જન્મ્યો ત્યારથી કેટલા પૂર્ણ ચંદ્ર એટલે કે પૂનમ પસાર થયા છે? તો પૂનમો કેટલી એણે જોઈ છે એની વાત કરેલી છે. તો 8 વર્ષ થયા છે એનો મતલબ એ છે કે દરેક વર્ષમાં 12 મહિના હોય છે અને આ 12 મહિના હોય છે એ દરેક મહિનામાં એક એક પૂનમ આવે છે. તો 12 ગુણ્યા 8 કરશો તો આપણો જે જવાબ છે એ મળી જશે, એટલે કે 8 વર્ષ છે અને 8 વર્ષમાં 12 વખત પૂનમ આવે છે. તો એનો મતલબ એ છે કે 96 જવાબ આવશે. તો 12 અઠ્ઠું 96. તો જે સાચો જવાબ છે એ સી છે. ત્યારબાદ 60 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો સમયગાળો એક અઠવાડિયું દર્શાવતો નથી? તો કે એક અઠવાડિયુંમાં દિવસો ઘટતા એની વાત કરેલી છે. તો સોમવારથી રવિવાર સુધી તમે દિવસો ગણશો તો 7 દિવસ થશે. રવિવારથી શનિવાર સુધી ગણશો તો પણ 7 થશે. મંગળવારથી સોમવાર સુધી ગણશો તો પણ 7 થશે. અને જે ડી ઓપ્શન છે રવિવારથી રવિવાર સુધી, તો આમાં 8 દિવસ થાય છે. તો 8 દિવસ થાય એ અઠવાડિયું ના કહેવાય, એટલા માટે ડી જવાબ સાચો છે. 61 નંબરનો પ્રશ્ન છે, ઉત્તરાયણ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એકદમ સહેલો પ્રશ્ન છે, 14 જાન્યુઆરી. અને હમણાં જ ઉત્તરાયણ ગઈ છે એટલે તમે જાણતા હશો. તો ઉત્તરાયણનું બીજું નામ મકર સંક્રાંતિ છે. 62 નંબરનો પ્રશ્ન છે, કરણના પિતાની ઉંમર કરણ કરતાં 31 વર્ષ વધુ છે. જો કરણની ઉંમર 9 વર્ષ હોય તો તેના પિતાની ઉંમર ખાલી જગ્યા વર્ષ થાય. તો 31 વર્ષ છે અને કરણની ઉંમર અત્યારે 9 હોય તો એમાં 31 ઉમેરવાના છે. તો એકદમ આ પણ સહેલો છે. તો 9 વર્ષ છે ને એના પિતાની 31 વધારે છે, તો 9 એ અને 31 આ, તો કુલ 40 થશે. તો જે કરણના પિતાની ઉંમર છે એ 40 જવાબ આવશે. તો એકદમ સહેલો છે.
તો 40 જવાબ ક્યાં આપેલો છે? તો કે ડીમાં આપેલો છે, તો ડી ઓપ્શન સાચો છે. ત્યારબાદ 61 નંબરનો પ્રશ્ન છે, કયા મહિનામાં 30 દિવસ કરતાં ઓછા દિવસો હોય છે? તો જાન્યુઆરીમાં તમે જાણો છો કે 31 દિવસો હોય, જુલાઈમાં પણ 31 હોય, ફેબ્રુઆરીમાં 28 કે 29 દિવસો હોય છે. જ્યારે નવેમ્બર મહિનો છે તો એમાં 30 પૂરા હોય છે. તો આ રીતે તમે કહી શકો છો કે જે ફેબ્રુઆરી છે એમાં 30 દિવસ કરતાં ઓછા હોય છે, તો સી જવાબ આવશે. 64 નંબરમાં વર્ષ 2020 પછી કયું વર્ષ લીપ વર્ષ હોય? તો જેને જે પણ સંખ્યાને શૂન્યથી ભાગી શકાય તે બધા જ લીપ વર્ષ ગણાય છે. તો 4 વડે નિશેષ ભાગી શકાય તે, તો 2024નું વર્ષ છે અને 4 વડે નિશેષ ભાગી શકાય છે, તો જે 2024નું વર્ષ છે એ લીપ વર્ષ ગણાય છે. તો અને લીપ વર્ષ દર 4 વર્ષે આવે છે એ પણ આપણે જાણીએ છીએ. તો 2020 પછી 2024નું જે વર્ષ છે એ લીપ વર્ષ આવે. તો બે રીતે તમે જે પણ રીત જાણતા હો એ રીતે આનું સમાધાન કરી શકો છો. 65 નંબરનો પ્રશ્ન છે, વર્ષ 2023માં માર્ચ મહિનામાં બીજી તારીખે રવિવાર હોય તો સાતમી તારીખે કયો વાર હોય? તો એકદમ સહેલો પ્રશ્ન છે. તો બીજી એ રવિવાર હોય તો એના પછી 5 દિવસ ગણવાના છે. તો સાતમી તારીખે કયો વાર હશે? તો બીજી રવિવાર છે, ત્રીજી એ સોમવાર, ચોથી એ મંગળવાર, પાંચમી બુધવાર, છઠ્ઠી ગુરુવાર અને સાતમી શુક્રવાર આવશે. તો જે સાચો જવાબ છે એ સી આવશે. 66 નંબરમાં ભારતીના પપ્પા ઘર વપરાશ માટે 500 ખાલી જગ્યા મરચું લાવ્યું, ખાલી સ્થાનમાં યોગ્ય એકમ મૂકો. તો અહીં મરચાંની વાત કરેલી છે, તો જે વજન હોય છે મરચું છે તો ઘર માટે લાવતા હોય તો ગ્રામમાં આવે 500 ગ્રામ અને કિલોગ્રામમાં પણ આવી શકે, પરંતુ 500 કિલોગ્રામ મરચાંની જરૂર ઘરે કોઈને પડે નહીં. એટલે જે વ્યવહારિક રીતે જોવા જઈએ તો જવાબ જે છે એ આવશે, તો 66માં એ. ત્યારબાદ 67 નંબરનો પ્રશ્ન છે, તો અહીં ત્રાજવું આપેલું છે, એમાં ખાંડ વધારે દેખાય છે અને ગોળનું વજન ઓછું દેખાય છે. તો ત્રાજવાની આ મુજબની સ્થિતિમાં ગોળનું વજન 750 ગ્રામ છે. તો આ જે ગોળ છે એનું વજન 750 ગ્રામ છે, તો ખાંડનું વજન નીચે પૈકી શું હોઈ શકે છે? તો આ જે ત્રણ ઓપ્શન આપેલા છે એ ત્રણેય ઓપ્શન આપ જોશો તો એમાં જે વજન છે એ ઓછું આપેલું છે. કોના કરતાં? તો કે ગોળના વજન કરતાં એ ઓછું છે. એનો મતલબ એ કે ખાંડનું વજન તો વધારે છે. તો જે સાચો જવાબ છે એ અંદાજિત 1 કિલોગ્રામ 200 ગ્રામ એટલે કે એ આવશે. તો 67માં એ જવાબ સાચો છે.
68 નંબરમાં કોઈ એક વેપારી કોઈ વસ્તુને તોલવા 5 કિલોગ્રામ વજનના 2, 1 કિલોગ્રામ વજનના 3, 500 ગ્રામ વજનનું 1 અને 100 ગ્રામ વજનના 2 કાટલાનો ઉપયોગ કરે છે, તો તે વસ્તુનું વજન કેટલું થાય? તો કાટલા જે બાટ આવે છે વજન માપવા માટેના, તો એના સિવાયના જે બીજા હોય છે કોઈ પથ્થર કે આવી વસ્તુનું માપ લેવા માટે જે ઉપયોગ કરવામાં આવે છે કાટલા તરીકે ઓળખાય છે. તો તે વસ્તુનું વજન કેટલું થાય? આપણે આનો સરવાળો કરવાનો છે. તો સરવાળો કરશો તો જવાબ મળી જશે. બે પ્રક્રિયા છે, એક ગુણાકાર અને એક સરવાળો. તો 5 કિલોગ્રામ વજનના 2 ત્રાજવાનો ઉપયોગ કરે છે, કાટલાનો ઉપયોગ કરે છે, તો 5 કિલોના 2 એટલે 10 કિલોગ્રામ થશે. પછી 1 કિલોગ્રામ વજનના 3 એટલે 3 ત્રાજવા એટલે 3 કિલો થશે. પછી 500 ગ્રામ વજનનું 1 અને 100 ગ્રામ વજનના 2, તો 500નું 1 અને 100ના 2, તો 100 100ના 2 છે, તો 200 ગ્રામ એ થયું ને 500 આ છે, તો 700 ગ્રામ થાય છે. તો આ રીતે જે વજન છે કુલ એ 13 કિલો અને 700 ગ્રામ થાય છે. તો જે સાચો જવાબ છે એ સી આવશે. તો સી સાચો જવાબ છે. 69 નંબરનો પ્રશ્ન છે, એક વીંછીના 8 પગ છે, તો આવા 7 વીંછી હોય તો કુલ કેટલા પગ થાય? તો તમારે ગણતરી કરવાની છે. તો ગુણાકારની પ્રક્રિયા આમાં થશે. 8 ગુણ્યા 7 કરશો તો તમારો જવાબ મળી જશે. તો સત્યુ સત્યુ 49, સત્ય અઠ્ઠું 56, તો જે 56 છે એ જવાબ આપણો સાચો છે. તો ડી જવાબ આવશે. ત્યારબાદ 70 નંબરનો પ્રશ્ન છે, પ્રાર્થના સભામાં એક હારમાં 26 વિદ્યાર્થીઓ બેઠા છે, આવી 12 હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? તો આ પણ ગુણાકારનો પ્રશ્ન છે. એટલે કે 26 ગુણ્યા 12 કરશો તો તમારો જે જવાબ છે એ તમને ફટાફટ મળી જશે. તો જે 26 દસું 260 અને ઉપર 52 છે વધારાના, તો આ રીતે જે તમારો જવાબ છે એ 312 થશે. તો જે સાચો જવાબ છે એ 312 થશે. તો 26 ગુણ્યા 12 કરવાના છે, ગુણાકાર કરવાનો છે. એકદમ સહેલો પ્રશ્ન છે. 71 નંબરનો પ્રશ્ન છે. તો 4 ત્રિકોણ આપેલા છે, વચ્ચે વર્તુળ આપેલા છે અને આગળ શું આવે એ તમારે સંખ્યા શ્રેણીનો પ્રશ્ન છે. તો આ જે સંખ્યા આપેલી છે એમાં ગુણાકાર કરેલો છે, તો કે 11 ગુણ્યા 12 અહીં કરેલા છે, તો 11 ગુણ્યા 12 કરતાં 132 જવાબ આવે છે. હવે જે આપેલા છે 37 ગુણ્યા 12, તો આ બંનેનો તમારે ગુણાકાર કરવાનો છે. તો 37 ગુણ્યા 12 આપ કરશો તો જે જવાબ છે એ 444 આવશે. તો જે સાચો જવાબ છે એ 444 થશે. તો 37 દસું 370 અને ઉપર જે છે 37 દુ એટલે કે 74 ઉપરના, તો આ બંનેનો સરવાળો આપ કરશો તો જે જવાબ છે એ આપને 444 મળશે. તો આ રીતે જે સાચો જવાબ છે એ 444 છે.
ત્યારબાદ આપ 72 નંબરનો પ્રશ્ન જોઈ શકો છો કે 5 રૂપિયાની કિંમતની 14 પેન ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો ગુણાકારનો પ્રશ્ન છે. 14 પેન ખરીદવાની છે, કેટલા રૂપિયાની છે? તો 5ની છે, તો 14 પચું 70. તો જે સાચો જવાબ છે એ આવશે, એટલે કે એ જવાબ સાચો છે. 73 નંબરનો પ્રશ્ન છે, 4 વખત 5માંથી 2 વખત 5ને બાદ કરીએ તો કેટલા બાકી વધે? તો અહીં 4 વખત 5, તો જે 5 છે એને આપણે 4 વખત કરવાના છે. તો 5ને 4 વખત આપ કરશો તો આપનો જે જવાબ છે એ 20 આવશે, બરાબર? તો 20 આવશે. તો એ 20 છે, 20માંથી 2 વખત 5, તો જે 5 છે એને 2 વખત, બરાબર? એનો મતલબ 10 થાય. તો 20માંથી 10 બાદ કરવાના છે. તો 20માંથી આપ 10 બાદ કરશો તો જે જવાબ છે એ 10 આવશે, બરાબર? તો અહીં 2 વખત 5, તો 5 5 2 વખત હોય તો એ પણ 10 થાય છે. પછી 5 વખત 2 હોય તો 2 5 વખત હોય તો એ પણ 10 થાય છે. પછી અહીં 10 આપેલા જ છે, તો એ બી સી ત્રણેય જવાબ સાચા છે. તો આપણો જે જવાબ છે ડી આવશે. 74 નંબરનો પ્રશ્ન છે, 6 વખત 15માંથી 25 બાદ કરીએ તો કેટલા બાકી રહે? તો 6 વખત 15 છે, એનો મતલબ 90 થાય, બરાબર? 6 વખત 15 એટલે કે 90 થાય. તો 15 ગુણ્યા 6, બરાબર? તો તમને ખબર પડી જશે કે 90 છે, તો 90માંથી 25 બાદ કરો તો આપનો જે જવાબ છે એ 65 મળશે. તો જે સાચો જવાબ છે એ 65 આવશે. તો બી જવાબ સાચો છે. 75 નંબરનો પ્રશ્ન છે, એક કેળાની કિંમત 3 રૂપિયા હોય તો 3 ડઝન કેળાની કિંમત કેટલી થાય? તો એક કેળાની કિંમત 3 રૂપિયા, તો 3 ડઝન, એનો મતલબ કે એક ડઝન એટલે 12 કેળા થાય. તો 36, 3 ડઝન કેળા છે તો 36 કેળા થયા. તો 36 ગુણ્યા 3 કરવાના છે તો જવાબ મળી જશે. તો 36 ગુણ્યા 3 કરશો તો 6 તરી 18. તો આ રીતે જવાબ 108 આવશે. તો આપ સૌનો આભાર, thank you very much. આવા જ વિડીયો જોવા હોય તો કોમેન્ટ અચૂક કરજો. Thank you very much.